ઘણી સદીઓ પહેલાની આ વાત છે, જ્યારે સમુદ્રની વચ્ચે સુવર્ણનગરી દ્વારકા ઝળહળતી હતી. દ્વારકાના રાજા શ્રીકૃષ્ણ માત્ર એક શાસક નહોતા, પણ પ્રેમ અને ધર્મના સાક્ષાત અવતાર હતા. તેમના જીવનમાં આઠ એવી સ્ત્રીઓ આવી, જેઓ તેમની શક્તિ અને હૃદયનો અતૂટ ભાગ બની ગઈ. આ વાર્તા એ અષ્ટભાર્યાની છે. વાર્તાની શરૂઆત થાય છે વિદર્ભ દેશની રાજકુમારી રૂકમણીથી. રૂકમણીના કણે કણમાં કૃષ્ણ વસેલા હતા, પણ તેમનો ભાઈ રૂકમી કૃષ્ણનો શત્રુ હતો. લગ્નના દિવસે જ્યારે રૂકમણીને શિશુપાલ સાથે પરણાવવાની તૈયારી થઈ રહી હતી, ત્યારે રૂકમણીએ એક પત્રમાં પોતાની ભક્તિ અને પ્રેમ કૃષ્ણને મોકલ્યો. કૃષ્ણ રથ લઈને આવ્યા અને ભરી સભામાંથી રૂકમણીનું હરણ કરી તેમને પોતાની પ્રથમ પટરાણી બનાવી. રૂકમણી સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ હતા, જેમણે સમર્પણનો પાઠ ભણાવ્યો. સમય જતાં દ્વારકામાં સ્યમંતક મણીની ચોરીનો આળ શ્રીકૃષ્ણ પર આવ્યો. આ કલંક ભૂંસવા કૃષ્ણ જંગલમાં ગયા, જ્યાં તેમની મુલાકાત રીંછ રાજા જાંબવન સાથે થઈ. અઠ્યાવીસ દિવસના ભીષણ યુદ્ધ પછી જાંબવને ઓળખી લીધું કે આ બીજું કોઈ નહીં, પણ તેમના આરાધ્ય શ્રીરામ જ છે. તેમણે ક્ષમા માંગી અને મણીની સાથે પોતાની દીકરી જાંબવતીના લગ્ન કૃષ્ણ સાથે કરાવ્યા. જ્યારે કૃષ્ણ મણી લઈને પરત આવ્યા, ત્યારે મણીના અસલી માલિક સત્રાજીતને પોતાની ભૂલ સમજાઈ. પ્રાયશ્ચિત રૂપે તેમણે પોતાની તેજસ્વી પુત્રી સત્યાભામાનો હાથ કૃષ્ણના હાથમાં સોંપ્યો. સત્યાભામા પૃથ્વીના અવતાર હતા, સ્વાભિમાની અને વીર. તેમણે યુદ્ધના મેદાનમાં કૃષ્ણ સાથે રહીને નરકાસુરનો વધ કરવામાં પણ મદદ કરી હતી. એક દિવસ અર્જુન અને કૃષ્ણ યમુના કિનારે વિહાર કરી રહ્યા હતા. ત્યાં તેમણે એક કન્યાને તપસ્યા કરતી જોઈ. તે સૂર્યપુત્રી કાલિંદી હતી. તેની વર્ષોની તપસ્યાનું ફળ આપવા માટે કૃષ્ણએ તેની સાથે લગ્ન કર્યા. કાલિંદી એટલે અવિરત ભક્તિનું પ્રતીક. કૃષ્ણના જીવનમાં આગળ બે પિતરાઈ બહેનોનો પ્રવેશ થયો. એક હતા અવંતીના રાજકુમારી મિત્રવિંદા, જેમના ભાઈઓ કૌરવોના પક્ષે હતા. મિત્રવિંદાએ સ્વયંવરમાં કૃષ્ણને વર્યા અને પ્રભુ તેમને દ્વારકા લઈ આવ્યા. બીજા હતા કેક્ય દેશના ભદ્રા, જેમના ભાઈઓ કૃષ્ણને ખૂબ ચાહતા હતા. તેમણે પૂરા સન્માન સાથે પોતાની બહેનને કૃષ્ણને સોંપી. વાર્તામાં રોમાંચ ત્યારે આવ્યો જ્યારે કોસલ દેશના રાજા નગ્નજીતે પુત્રી સત્યા એટલે નાગ્નજીતી માટે અશક્ય શરત રાખી. જે વીર સાત ગાંડા સાંઢને એકસાથે નાથશે તેને જ દીકરી પરણાવીશ. કૃષ્ણએ સાત રૂપ લીધા અને પલવારમાં સાતેય સાંઢને વશ કરી લીધા. સત્યાએ હરખભેર કૃષ્ણના ગળામાં વરમાળા પહેરાવી. છેલ્લે મદ્ર દેશના રાજકુમારી લક્ષ્મણાની વાત આવે છે. જેમ દ્રૌપદી માટે અર્જુને લક્ષ્ય વીંધ્યું હતું, તેમ લક્ષ્મણાના સ્વયંવરમાં કૃષ્ણએ પાણીમાં જોઈને માછલીની આંખ વીંધી અને પોતાની આઠમી પટરાણી તરીકે તેમનો સ્વીકાર કર્યો.
દ્વારકાના મહેલમાં આ આઠે રાણીઓ હળીમળીને રહેતી હતી. કોઈ ભક્તિ હતી, કોઈ શક્તિ હતી, તો કોઈ તપસ્યા. આ આઠ રાણીઓ અને શ્રીકૃષ્ણની આ ગાથા આજે પણ આપણને શીખવે છે કે ભગવાનને પામવા માટે દરેકનો માર્ગ અલગ હોઈ શકે છે, પણ મંઝિલ તો એક જ છે, નિસ્વાર્થ પ્રેમ. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો અને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.